આગળ વાત કરીએ સમાચારોમાં, બનાસકાંઠાના આર્યન મોદીનું અપહરણ અને હત્યાનો મામલો સામે આવ્યો, ત્યારબાદ પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના PI ગોસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા. બનાસકાંઠા એસપીએ PI ગોસાઈને સસ્પેન્ડ કર્યા છે. યુવકના અપહરણ બાદ પીઆઈએ મામલાને ગંભીરતાથી ના લીધો. પીઆઈએ આ મામલે કોઈ એક્શન ના લેતા આખરે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
વિડીયો થોડોક મોટો છે પણ તમારા કામનો છે એમ સમજવાનું તમારે, તો જ બન્યો લઈને આવ્યો હોય, નકર બનિયા પાસે આવે નહીં. જોયું ને મિત્રો, બનાસકાંઠાના એક આર્યન મોદીનું અપહરણ થયું હતું અને એ અપહરણ કરીને એને ઢોર માર મારવામાં આવ્યો હતો અને એના પરિવારજનો પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા. એ જ રીતના રાજકુમાર જાટના પિતાશ્રી અરજી દેવા આજ PI શ્રીને ગયા હતા, ગોસાઈ સાહેબને. ગોસાઈ સાહેબ અત્યારે પાછા સસ્પેન્ડ થઈ ગયા, 6 મહિના બહાર ફરી આવ્યા ને પાછા ગોંડલમાં પધાર્યા. અને આ ઈ જ રાજકુમાર જાટના પિતાએ એને એના કેસની અરજી દીધી હતી. જોયું ને તમે, ખેલ જોયો ને? હવે આ આ આ આ એવું ચક્રવ્યૂહ ગોઠવું, એવું ચક્રવ્યૂહ ગોઠવું, એવું ચક્રવ્યૂહ ગોઠવું ને ગમે એના છોકરાઓનું ગમે એ કરાવી નાખતા હોય તો વિચાર કરો. તો આમાં કાયદા કાનૂન ઓલા ભાઈ કે બરોબર જ છે, ગોંડલની હદ ચાલુ થાય એટલે કાયદો પૂરો. આ એના જેવો દાખલો છે. આમાં આપણે આજ બીજાના છોકરા એ થયું હોય, કાલે તમારા છોકરા એ થાય, પછી હું તમારે મામલતદારે જઈને પાંચ પાંચ જણાને આવેદન દેવાના? આને પેલા ન્યાય મળવો જોઈએ. રાજકુમાર જાટમાં સાંસદ કેવી બેટિંગ કરે, હા હા હા, એક બાજુ આ બાજુ આઈપીએલ હાલે, હાચો નેતા ભાઈ હાચો. પણ હવે પબ્લિકે સાથ દેવાની જરૂર છે. તમારે આ 30 વર્ષનું ઘરગથ્થુ શાસન કાઢવું છે, ન્યાય જોઈશે કે આવનારા દિવસોમાં કે આવનારા ભવિષ્યમાં 5-25 વર્ષ પછી તમારા છોકરા મોટા થાય તો કહે કે ના, અમારા દાદા કંઈક અમારા હાટું સારું કરતા ગયા. અને 30 વર્ષ તમારે ભૂલી જ જવાનું છે, બીજી વાત નહીં. 30 વર્ષ તમારે ભૂલી જવાનું છે. અને રાજકુમાર જાટને પણ એક વાત તો ચોક્કસ જ છે કે એને આ માયરો ને આમ કર્યું ને તેમ કર્યું તોય પાછા કેવું છબકલું ગોઠવું ને પાછા બચી જાય જો. પણ એ હવે નહીં બચે, હવે જનતા થઈ ગઈ જાગૃત. એટલે હવે આ આ આ દાખલો બેહાડવાની વાત છે. જો આ દાખલો મિત્રો નહીં બેહે ને આ દાખલો, એટલે પછી આવનારા ભવિષ્યમાં તમારે ભૂલી જવાનું. આ એક જ દાખલો તમારે બેહાડવાનો છે. આ ચંદનના ઝાડવા છે, તમે સાંભળો મારી ના. ગ્રુપવાળાએ એવા મેસેજ વાયરલ કર્યા કે અમારા ગણેશભાઈએ કોરોનામાં આ કરી દીધું, અમારા ગણેશભાઈએ વાવાઝોડું આવ્યું એટલે ઝૂંપડા બાંધી દીધા, અમારા ગણેશભાઈ આની વારે ગયા, અમારા ગણેશભાઈ આની વારે ગયા, બરોબર. અને આ તમારા જે કાર્યક્રમો રહ્યા ને એ તમે એમએલએ છો, તમારે જખ મરાવીને કરવા પડે. એમાં કોઈ નવી નવાઈના કામ નથી કર્યા. હું તમે તમારા પરિવારમાંથી એમએલએ આવો છો અને તમારે આ કામગીરી બધી હોઈપી છે, તો આ બધું કરવાની તમારે જખ મારીને આવે છે. હું આ નો તમનો કરો તો કોણ કરે?
અને અમારે તો એક જ લેવા દેવા છે, અમારે તો અહીંયા કોણ કામ કરે છે એ જોવાનું ને કોણ ન કામ કરે છે એ જોવાનું. એટલે પબ્લિકે વિચારવું, આ બધા તો એના પ્રાથમિક કામો છે, આમાં નવી નવાઈનું કામ. હા, હમણાં કોઈક 50 ગરીબોને પકડી પકડીને 1-1 કરોડ રૂપિયા દીધા હોય કે ભાઈ લ્યો, અમારી પાસે મબલક સંપત્તિ છે, થોડુંક તમે રાખો ને સુખી થાવ, આવું કર્યું હોય તો કાંઈક વસ્તુ અલગ છે. આ તો 30 વર્ષનું ઘરગથ્થુ શાસન અકાવું, રાજાશાહી, ઈ કે એમ જ થાય, ઈ કે કાલ આને ટિકિટ દઈ દો એટલે એને ટિકિટ દઈ દેવા. એટલે ગોંડલના તમામ સમાજે અને ખાસ કરીને પાટીદાર સમાજે 2.5 લાખ આને ખાસ કરીને વિચારવાનું. તમારે 30 વર્ષથી આ ગોંડલની અંદર આ કેડી મારા બાપની ઉઠે તોય મારા બાપની, આવું શાસન ભજવતા જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ, આને તમારે તમારો નેતા રાખવો છે કે તમારી પાસે અડધી રાતે આ ચંદનના ઝાડવા છે, તમે સાંભળો મારી ના. પાટીદાર સમાજનો બાપુજી એક સરદાર વલ્લભભાઈ પટેલ છે ને, એટલે બોલતા શરમ આવે ભાઈ, હરમ આવે અમને, હરમ ઢોલરિયા હરમ આવે. આજે એશિયાના સૌથી મોટા યાર્ડના ચેરમેનના પદને થોડાક પૈસા અને ચાર ચાર આંગણિયાના માલિક થવા હટુથી આજ તમે સમાજને વેચી દ્યો ને કહી દ્યો કે એ તો મારો, આ તો મારો બીજો બાપ છે. શરમ આવવી જોઈએ, શરમ ઢોલરિયા, શરમ આવવી જોઈએ. હું 400 હાથ હાંકતો નહીં કે હું ગોંડલની પેલા મારા બાપુજી હાંકતા ને પછી હું હાંકતો ને 400 હાથ હાંકતો હોય ઈ માણાને જયરાજસિંહ કાખમાં ઉપાડીને ગોંડલ યાર્ડના ચેરમેન બનાવે અને પછી ભાજપના રાજકોટના જિલ્લા પ્રમુખ બનાવે અને ઈ ભાઈ ભાઈ ચાર ચાર આંગણિયાના પાર્ટનર, પછી આમ આમ લક્ઝરીસ બંગલો, 2-3 મકાન અને લક્ઝરીસ ઓલી કેવી કહેવાય આપણે ઇલેક્ટ્રિક કાર, પછી એના ઘરના સદસ્યો પાસે લાખ લાખ દોઢ દોઢ લાખના ફોન. આ કોણ ચકલા ચરકવા આવ્યા હતા તમારી ઘરે? તો થોડુંક ચરક અમારી ઘરે મોકલજો. આ તો સમાજને તમે કયો કે અમે આ બધું આમાંથી કર્યું, પણ સમાજને એક કાવડિયાનું 1 ટકાનું અમે દીધું નથી. સમજી ગયા? અમે સમાજને દીધું નથી. પાછા મુદ્દા ઉપર આવી જાય. તમે મને કોઈ એવો બતાવો, હાર્દિક પટેલ પછીની વાત છે, બરોબર? અને અમારે કોઈ હાર્દિક પટેલ થવું નથી. હું 2021થી એમએલએ છું. એ તમારા સૌરાષ્ટ્રના અને ગુજરાતના નેતાને પૂછી લેવું હો, અમારે એવી જરૂર નથી, સમજી ગયા? પછી તમારા માટે બોલવા વાળો કોણ? હે, કોક ઘીરે આવીને ધોકા મારી જાય પછી તમારા હાટું કોણ બોલશે? આ ખાલી એટલું કયો ને, બીજું કાંઈ કેવું નથી. એટલા બીવો છો, એટલા હું કામ બીવાનું ભલા માણા? કાયદા કાનૂન છે. આ જો મને હેરાન કરતા હતા, ત્રણ જગ્યાએ અરજી નાખી, ત્રણ જગ્યાએ. ખોટી રીતે હેરાન કરતા હોય તો ન થઈ જાય. મગજ વાપરો થોડો. પેલા તો કાનૂન શીખવાનો છે કે આ 41 અ એટલે હું, આ પોસ્કો એટલે હું, આ 151 એટલે હું. પેલા આ શીખી લ્યો, કોઈને બાપની જરૂર નથી. પછી હાલી જાવ.
અને ટાઈમે ઘા મારવા વાળા છે આ બધા ટાઈમ. અને એક આ વરિષ્ઠ પાસો મને એક આ હા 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 અરે અરે, આ વરિષ્ઠ પત્રકાર પાછું એવું કહેતા હતા કે ગોંડલની અંદર શાંતિ હોય તો એનો શ્રેય એક અને એક જયરાજસિંહ જાડેજા ઉપર જ જાય છે. લ્યો, શું કરી લેશો? ઈ અમે તમને બતાવશું કે અમે શું કરી હકી નહીં. તમારે જોવું જ છે ને, હવે બતાવવું જ છે. 2027 પહેલા ન્યાય થશે. કેટલા? આ એ જંગ छिड़ ગઈ ભૈયા, એ વાપિસ નહીં હોને વાલા, એ છીડ ગઈ. અને ભાઈ અલ્પેશભાઈ ઢોલરિયાએ આ બધું કર્યું, બરોબર? એના પુરાવા તો આપણે માગવા જોઈએ ને કે ભાઈ તમે આટલી બધી સંપત્તિ લઈ આવ્યા ક્યાંથી, બરોબર? એના કાગળો તૈયાર જ થાય છે, ઉપાધિ ન કરતા, સમજી ગયા? હવે નરેન્દ્રભાઈ મોદીએ કેવું મસ્ત શીખવાડી દીધું કે આપણા દેશમાં કાયદા કાનૂન છે. બસ, બહુ મજા આવી ગઈ, બહુ એટલે બહુ. એટલે જાગતા રહેજો, હજી તો ઘણું કહું ને, હજી તો મંડપ રોઈપો, ગણેશ બેહેરા પછી મંડપ રોઈપો, થાંભલી રોઈપી છે હજી. હજી તો પ્યાલા પાવાના છે, માતાને જમાડવાના છે, ઘણુંય કરવાનું છે અને કરવાનું જ છે હો. પછી ગાજો, રામના બાણ વાયગા મને, રામના બાણ વાયગા.